નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. સુરતથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં ફરી એકવાર રખડતા કૂતરાઓનો આતંક સામે આવ્યો છે. માંગરોળ તાલુકાના કોસાડી ગામે શાળાના શૌચાલય જતી 6 વર્ષની બાળકી પર 3થી 4 ખૂંખાર કૂતરાઓએ હુમલો કર્યો હતો. બાળકીને ગંભીર હાલતમાં સુરત સિવિલ ખસેડવામાં આવી હતી, જ્યાં દુઃખદ મૃત્યુ થયું છે. કૂતરાઓના હુમલાથી ફેલાયેલા ભયના મોજા વચ્ચે ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. ગામમાં ખસીકરણ અને શાળાના દરવાજે વોચમેનની માંગ ઉઠી છે. છેલ્લા 2 મહિનામાં કૂતરાઓના હુમલામાં 3 મોત થતા જવાબદાર તંત્ર સામે આક્ષેપો થઈ રહ્યા છે. સુરત જિલ્લામાં છેલ્લા 2 મહિનામાં રખડતા કૂતરાઓને કારણે 3 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. 2 મહિના પહેલા કામરેજ તાલુકામાં કૂતરું 1 વર્ષની બાળકીને ઉઠાવી ગયું હતું અને મોતને ઘાટ ઉતારી દીધી હતી. તેમજ 20 દિવસ અગાઉ ઉમરપાડા તાલુકામાં વહેલી સવારે એક મહિલા કુદરતી હાજતે ગઈ હતી. તે દરમિયાન જંગલમાંથી 15 જેટલા કૂતરાઓનું ટોળું આવ્યું હતું અને મહિલાને બચકા ભરી મોત નીપજ્યું હતું. ત્યારે હાલ ફરી કૂતરાઓની હુમલાની ઘટનામાં એક માસૂમનું મોત થતા લોકો ભયમાં મુકાયા છે. જવાબદાર તંત્ર કૂતરાઓના આતંકમાંથી મુક્ત કરાવે તે ખૂબ જ જરૂરી બન્યું છે.
દોડીને મેં સાહેબ લોકો પાસે ગયો ને સાહેબ માટે અમે મળીને અમે ફોર વ્હીલના અંદરમાં તાત્કાલિક અમે મોસાલી સારવાર માટે સરકારી હોસ્પિટલે ગયા. સરકારી હોસ્પિટલે ચેકઅપ કર્યા પછી થોડું દવા એવું કરીને અમે સરકારી હોસ્પિટલને ના કીધું. પછી અમે તાત્કાલિક 108 બોલાવી. 108 બોલાવીને તાત્કાલિક અમે સુરત સિવિલ હોસ્પિટલે મોકલી છોકરીને. છોકરીને સિવિલ હોસ્પિટલે મોકલ્યા પછી ત્યાં ટ્રીટમેન્ટ થઈ. છોકરીની ઈજા ગંભીર હતી તો છોકરીનું મૃત્યુ થઈ ગયું. અમે બહુ કોશિશ કરી.
શું માંગ છે તમારી તંત્ર પાસે?
માંગ એક જ છે કે સ્કૂલના અંદરમાં સાફ સફાઈ, થોડુંક એક વોચમેનની માંગ છે.
જી, આપનું નામ?
અશ્વિનસિંહ હરીસિંહ વાસિયા.
શું ઘટના બની હતી? બાળકીનું મોત નીપજ્યું.
ગઈકાલે લગભગ 3 વાગ્યા આજુબાજુ બાલવાટિકાની દીકરી શિવાનીએ પેશાબ પાણી કરવા માટે રજા લીધી હતી અને ત્યાં પેશાબ પાણી કરીને પરત ફરતા એને 2-3 કૂતરાઓ પકડી રહ્યા. સામેની જે દુકાન છે ત્યાં ઉપર જુબેરભાઈ ભીખુનો છોકરો ઉવેશ આ ઘટનાક્રમ ત્યાંથી જ એને દેખાયો હશે અને તરત જ દોડીને અહીંયા આવ્યો અને એ દીકરીને લઈને તરત જ અમે અમારા શિક્ષકો સાથે પીએચસી પર લઈ ગયા. પીએચસી પર એની પ્રાથમિક સારવાર કરાવી. સારવાર કરાવ્યા બાદ એને ત્યાંથી જ ડૉક્ટર સાહેબે 108ની પણ વ્યવસ્થા કરી અને ત્યાંથી એને સિવિલમાં લઈ ગયા.
એ તમારું નામ ને શું માંગ તમારે?
જયચંદભાઈ વસાવા, નાની પારડી. આમ મારા મિસિસ આ વિસ્તારના તાલુકા પંચાયતના મેમ્બર છે, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ છે અને અત્યારે આપણે સરકારશ્રીને વિનંતી કરીએ, ખૂબ ગરીબ ગરીબ પરિવાર છે, મજૂરીથી જીવન ગુજરાન ચલાવે છે, તો એમને કંઈક આર્થિક સહાય સરકારશ્રી તરફથી મળે એવા અમારા તરફથી અને ગામ તરફથી પણ પ્રયત્નો રહેશે. અને ભવિષ્યમાં આવી કોઈ બીજી દુર્ઘટના ન બને એના માટે સરકારે કૂતરાઓનું ખસીકરણ કરવું જોઈએ અને એના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ.